રામનગરના યુવાન પર કટ્ટર વડે જીવલેણ હુમલો કરવાની ઘટનામાં પત્ની અને તેના પ્રેમીની પૂછપરછના આધારે પોલીસે વધુ એકની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં આડા સંબંધમાં આડખીલી રૂપ પતિનો કાંટો કાઢવા મિત્રની મદદથી પચાસ હજારમાં ભાવનગરના યુવાનને હુમલો કરવા બોલાવ્યો હોવાનું બહાર આવવા પામ્યું છે.
જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નાનપુરાની કાપડની દુકાનમાં નોકરી કરતા જયેશ ખીમજી મકવાણાને પખવાડિયા અગાઉ પત્ની ભારતીને માનેલા ભાઈ હિતેશ હસમુખ રાઠોડે જહાંગીરપુરા વૈષ્ણોદેવી હાઇટ્સ નજીક ખત્રી બાપાના મંદિરે પેશાના વરસાદ થશે તેવી વિધિના બહાને બોલાવી કટર વડે હુમલો કરી ગળાના ભાગે ગંભીર ઇજા પહોંચાડી હતી. આ ઘટનામાં પોલીસે તપાસ કરતા સિંગણપોર આરોગ્ય કેન્દ્રમાં સફાઈ કામદાર તરીકે નોકરી કરતી જયેશની પત્ની ભારતી અને તેના માનેલા ભાઈ હિતેશ વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું અને અડખલી રૂપ જયેશનો કાંટો કાઢવા વિધિના બહાને બોલાવી જીવલેણ હુમલો કર્યાનું બહાર આવતા ત્રણ દિવસ અગાઉ ભારતી અને મહાનગરપાલિકામાં જ રોડ વિભાગના તાલીમાર્થી હિતેશની ધરપકડ કરી હતી. પોલીસે હિતેશના ચાર દિવસના રિમાન્ડ મેળવી હાથ ધરેલી તપાસમાં અંતે રત્ન કલાકાર જિગ્નેશ મકવાણા અને ગની નામના યુવાનનું નામ બહાર આવ્યું હતું, જેમાંથી પોલીસે જિગ્નેશની ધરપકડ કરી હાથ ધરેલી પૂછપરછમાં જયેશનો કાંટો કાઢવા હિતેશે જિગ્નેશનો સંપર્ક કરી હત્યા કરી શકે તેવા વ્યક્તિનો સંપર્ક કરવા કહ્યું હતું, જેથી જિગ્નેશે પચાસ હજારમાં ભાવનગરના ગનીને સુરત બોલાવ્યાની કબૂલાત કરી હતી. હાલ તો જહાંગીરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.